Amreli જિલ્લામાં ખેડૂતો આજે મોટી સંખ્યામાં મગફળી લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા. ખેડૂતોએ સારા ભાવ મેળવ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં શીંગ મોટીનો ભાવ આઠસો પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર નેવું રૂપિયા સુધી બોલાયો હતો. શિંગદાણા ફાડાનો ભાવ નવસો દસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા સુધી બોલાયો હતો. ખાલી શિંગદાણાનો ભાવ એક હજાર છાસઠથી એક હજાર ચારસો ને ચાર રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં તલ સફેદનો એક હજાર ચાલીસ રૂપિયાથી બે હજાર ચારસો ત્રીસ રૂપિયા સુધી બોલાયો હતો. તલ કાળાનો ભાવ બે હજાર બસો નેવું રૂપિયાથી ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા સુધી બોલાયો હતો. તલ કશ્મીરીનો ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી બે હજાર ત્રણસો એકાણું રૂપિયા સુધી બોલાયો હતો. બાજરાનો ભાવ આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ચારસો બે રૂપિયાથી ચારસો સિત્તેર રૂપિયા સુધી બોલાયો હતો. જુવારનો ભાવ ત્રણસો વીસ રૂપિયાથી ત્રણસો એકાણું રૂપિયા સુધી બોલાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ ચારસો રૂપિયાથી પાંચસો એંશી રૂપિયા સુધી બોલાયો હતો. ઘઉં લોકવનનો ભાવ ચારસો છાસઠ રૂપિયાથી પાંચસો એકસઠ રૂપિયા સુધી નોંધાયો હતો. મગનો ભાવ પાંચસો એક હજાર પાંચસો બાર રૂપિયાથી એક હજાર સાતસો છ રૂપિયા સુધી બોલાયો હતો. અડદનો ભાવ એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી એક હજાર પાંચસો પચીસ રૂપિયા સુધી બોલાયો હતો. ચણાનો ભાવ એક હજાર રૂપિયાથી એક હજાર એકસો સાઠ રૂપિયા સુધી બોલાયો હતો. સફેદ ચણાનો ભાવ એક હજાર ત્રેસઠ રૂપિયાથી એક હજાર એકસો અગિયાર રૂપિયા સુધી બોલાયો હતો. તુવેરનો ભાવ એક હજાર બસો રૂપિયાથી એક હજાર બસો અઢાર રૂપિયા સુધી બોલાયો હતો. કપાસનો ભાવ નવસો પચાસ રૂપિયાથી એક હજાર છસો ચૌદ રૂપિયા સુધી બોલાયો હતો. એરડાનો ભાવ એક હજાર બસો પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો પચીસ રૂપિયા સુધી બોલાયો હતો. જીરુનો ભાવ ત્રણ હજાર ચારસો પંચાણું રૂપિયાથી ત્રણ હજાર છસો પંચાવન રૂપિયા સુધી બોલાયો હતો. ઈસબગુલનો ભાવ એક હજાર એકસો રૂપિયા સુધી બોલાયો હતો. ધાણાનો ભાવ એક હજાર રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે મેથી, સોયાબીનની પણ આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો મેથી, સોયાબીન લઈને પહોંચ્યા હતા. મેથીનો ભાવ સાતસો પાસઠ રૂપિયાથી આઠસો છેતાલીસ રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે સોયાબીનનો ભાવ આઠસો અઠ્યાવીસ રૂપિયાથી આઠસો સાડત્રીસ રૂપિયા સુધી બોલાયો હતો. તો રજકાના બીનો ભાવ છ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર બસો રૂપિયા સુધી બોલાયો હતો. કાંગનો ભાવ ચારસો પચાસથી ચારસો નેવું રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધુ આજે સફેદ તલની આવક નોંધાઈ હતી. સફેદ તલની બે હજાર એકાણું ક્વિન્ટલની આવક નોંધાઈ હતી, તો કપાસની પાંચસો સોળ ક્વિન્ટલની અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આવક નોંધાઈ હતી. તલ કાળાની ત્રણસો અગિયાર ક્વિન્ટલની આવક માર્કેટિંગ યાર્ડમાં આજે નોંધાઈ હતી.